અંજાર પોલીસે છેલ્લા 7 મહિનાથી પ્રોહીના ગુનામાં નાસતા ફરતા આરોપીને બાતમીના આધારે ગાંધીધામ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, ગત તારીખ 5/10/2023ના રોજ અંજાર પોલીસ સ્ટાફના માણસો અંજાર પોલીસ સ્ટેશનના શાંતિધામ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળી હતી કે વાલારામ વક્તારામ ચૌધરી પોતાના રહેણાંક મકાનમાં વિદેશી દારૂનું વેચાણ કરે છે. પોલીસે બાતમીના આધારે ચોક્કસ હકીકત મેળવી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા એક ઈસમ પોલીસ સ્ટાફને જોઈને ભાગવા લાગ્યો હતો. પોલીસે તેને પકડી તેનું નામ પૂછતા તેણે પોતાનું નામ વિકાસકુમાર છોગારામ કડવાસરા જણાવ્યું હતું. ત્યારબાદ પોલીસે તપાસ કરતા મકાનની અંદરથી અને આંગણામાં પડેલી એક્ટિવાની ડેકીમાંથી વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની 54 બોટલો અને 23 બિયરના ટીન મળી આવ્યા હતા. પોલીસે 25,300ની વિદેશી દારૂની બોટલો, 2300ની કિંમતના બિયરના ટીન, 30,000ની કિંમતનું એક્ટિવા, 5,000ની કિંમતનો મોબાઈલ ફોન તથા 13,100 રૂપિયા રોકડા એમ કુલ 75,700નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. હાજર મળી આવેલા ઈસમથી પૂછતાછ કરતા તેણે પોતે વેચાણનું કાર્ય કરતો હોવાનું જણાવ્યું હતું અને મૂળ મકાન માલિક વાલારામ વક્તારામ ચૌધરી ઇંગ્લિશ દારૂ રાજસ્થાનથી મંગાવીને વેચતો હોવાનું જણાવ્યું હતું. પોલીસે હાજર મળી આવેલા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હાજર ન મળી આવેલા આરોપીને શોધવા સતત પ્રયત્નશીલ હતી. દરમિયાન આજરોજ અંજાર પીઆઈ એસડી સિસોદિયા અને પોલીસ સ્ટાફના માણસોએ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે છેલ્લા સાતેક મહિનાથી અંજાર પોલીસ સ્ટેશનના પ્રોહીના ગુનામાં નાસતા ફરતા આરોપી વાલારામ વક્તારામ ચૌધરીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીમાં અંજાર પીઆઈ એસડી સિસોદિયા તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો જોડાયા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.